રેવન્યૂ તલાટીના Syllabusમાં રાજ્યવ્યવસ્થા, જાહેર વહીવટ ane અર્થશાસ્ત્ર જે ત્રીસ માર્કનું પૂછાવાનું છે, એમાં તમારે કયા ચેપ્ટરને કયા ટોપિક છે પ્રિપેર કરવા, ચાલો હું તમને જણાવું. જો રાજ્ય વ્યવસ્થા અને જાહેર વહીવટમાં સૌથી પહેલાં ભારતીય બંધારણ છે, એની લાક્ષણિકતા, એનો આધાર, મૂળભૂત અધિકારો, સિદ્ધાંતો, સુધારાઓ, એ બધું તમારે કરવાનું. પછી સંઘ અને રાજ્યના કાર્યો અને જવાબદારીઓ વિશે, ભારતમાં ન્યાયપાલિકા માળખું અને એના કાર્યો, બંધારણીય સંસ્થાઓ, સત્તા, કાર્યો અને જવાબદારી, સ્થાનિક સરકાર વિશે, કેન્દ્ર અને રાજ્ય સરકારની જે અગત્યની યોજનાઓ છે, નીતિઓ છે એના વિશે. પછી આરટીઆઈ એક્ટ બે હજાર પાંચ, મહિલા અધિકાર, અનુસૂચિત જાતિ અને જનજાતિના અધિકારો. પછી અર્થશાસ્ત્રમાં જો તમને કહું તો ભારતીય અર્થતંત્રમાં સ્વતંત્રતા પૂર્વેનું અને સ્વતંત્રતા બાદનું ભારતીય અર્થતંત્ર, ત્યાર પછી જે સુધારા થયેલા છે, આયોજન પંચ, નીતિ આયોગ. પછી કૃષિ ક્ષેત્રમાં પાક, સિંચાઈ પદ્ધતિ, ટેકનોલોજી એ બધું કરવાનું. ભારતના ઉદ્યોગો વિશે કરી નાખવાનું. ભારતીય અર્થતંત્રમાં આંતરમાળખું, તો એમાં ઉર્જા, બંદર, માર્ગ, હવાઈ મથક, રેલવે, ટેલિકોમ્યુનિકેશન એ બધા ચેપ્ટરને ટોપિક કરવાના. અને ભારતીય જાહેર વિત્ત વ્યવસ્થામાં કર પદ્ધતિ, જાહેર ખર્ચ, જાહેર દેવું, અર્થતંત્રમાં ખાદ્ય અને સહાય, આરબીઆઈ વિશે અને સંચાર તકનીકમાં આઈસીટી, તેનું મહત્વ, લાભો અને પડકારો, ઈ ગવર્નન્સ વિશે અને ભારત સંબંધિત નીતિઓ, સાયબર ક્રાઇમ અને સાયબર સુરક્ષા.